નમસ્કાર મિત્રો, હું ડોક્ટર રોહન વક્તા, ઓર્થોપેડિક સર્જન, સ્પોર્ટ્સ અને લિગામેન્ટ ઇન્જરી સ્પેશિયાલિસ્ટ, અમદાવાદ, gujarati. આજે આપની સાથે શોલ્ડર ડિસલોકેશન એટલે કે ખભો વારંવાર ઉતરી જવો એના વિશે વાત કરીશું. શોલ્ડર ડિસલોકેશન એટલે શું? આપણો જે ખભો હોય છે એ બે પ્રકારના હાડકાથી બને છે. એક હાડકો ગોળ હોય છે અને બીજો હાડકો કટોરી જેવો હોય છે. આમાં તમે જોઈ શકો છો, આપણો જે હાથ છે જ્યારે આપણે ઉપર નીચે આગળ પાછળ કરીએ તો ખભામાં એક ગોળો રહેલો હોય છે અને એક કટોરી હોય છે. આ ઉદાહરણમાં તમને બતાવું તો આ બાજુ અહીંયા ગોળો હોય છે અને સામે કટોરી હોય છે. તો આપણી હાથની મુવમેન્ટ જ્યારે કરીએ તો ગોળો કટોરીની અંદર અને અંદર જ ફર્યા કરે છે. પણ શરીરના બીજા સાંધાની વિપરીત જે ખભાનું હાડકું છે એમાં ગોળાની સામેની જે કટોરી રહેલી છે જે કાફી સપાટ રહેલી છે, ઘણી ફ્લેટ છે. એટલે બીજા હાડકાની કમ્પેરિઝનમાં, બીજા સાંધાની કમ્પેરિઝનમાં શોલ્ડર વારંવાર ઉતરી જતો હોય છે, બોલ બહાર આવી જતો હોય છે. આ જે બોલ બહાર આવી જાય છે, નીકળી જાય છે, જેને ખભો ઉતરી જવો કે પછી શોલ્ડર ડિસલોકેશન કહેવામાં આવે છે. આ ખભો વારંવાર કેમ ઉતરી જાય છે? તો જે ગોળો છે એની સામેની કટોરી સપાટ હોવાના કારણે થોડીક પણ ઈજા થાય, જેમ કે ઇલેક્ટ્રિક કરંટ લાગે, બાઇક પરથી પડી જવાય, ક્રિકેટ રમતા રમતા લપસી જવાય, દાદરા પરથી પડી જવાય કે અન્ય કોઈ પ્રકારની ઈજા જેમાં ખભા પર બેઠો માર વાગે છે, લપસી જવાય છે, તો જે ખભો છે એ એની પોઝિશનમાંથી નીકળી જાય છે. એ જે નીકળી જાય છે એને ડિસલોકેશન કહેવામાં આવે છે, એટલે કે એની લોકેશન પરથી એ ખસી ગયો છે. તો એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે? તો એની ટ્રીટમેન્ટ કરતાં પહેલાં ખભો ઉતરી જાય ત્યારે ડૉક્ટર પાસે જઈને ખભો બેસાડવો ઘણો જરૂરી રહે છે. ઘણા લોકો જાતે પણ ઘરે ખભો બેસાડી શકે છે યા નજીકના કોઈ ફેમિલી ડૉક્ટર કે હાડવૈદ પાસે જઈને પણ ખભો બેસાડી દે છે. પણ મારી એવી સલાહ છે કે ખભો બેસાડતા પહેલાં તમે ઓર્થોપેડિક સર્જન પાસે જાઓ અને ખભાનો એક એક્સરે કરાવો. એક્સરે કરાવવો કેમ જરૂરી છે? કારણ કે એક્સરેમાં આપણને ખબર પડે છે કે ખભો કઈ ડાયરેક્શનમાં ઉતરી ગયો છે, તો એ જ ડાયરેક્શનમાં એને બેસાડવાની ખબર પડે. બીજી વસ્તુ, ઘણીવાર ખભો જ્યારે ઉતરી જાય ત્યારે સાથે સાથે અંદર નાની ક્રેક પડી હોય કાં તો ફ્રેક્ચર પણ થયેલું હોય છે. જો એક્સરે કરાવ્યા વગર તમે ડાયરેક્ટલી હાડવૈદ કે લોકલ ફેમિલી ડૉક્ટર જોડે ખભો બેસાડી દો તો અંદર રહેલી ક્રેક કાં તો ફ્રેક્ચર પણ મોટું થઈ શકે છે. એટલે સૌથી પહેલાં એક્સરે કરાવવું જરૂરી છે. એક્સરે કરાયા પછી સામાન્ય રીતે ઓર્થોપેડિક સર્જન જે હોય છે એ તમારો ખભો બેસાડી દે છે. એ ખભો બે રીતે બેસાડવામાં આવે છે. એક, જાગતી અવસ્થામાં જ દર્દીને દુખાવાનું ઇન્જેક્શન આપીને બેસાડી શકાય, કાં તો દર્દીને બહુ જ દુખાવો થતો હોય અને જાગતી અવસ્થામાં ના બેસાડી શકે તો પછી ઘેનનું ઇન્જેક્શન એટલે કે એનેસ્થેશિયા આપીને બેસાડવામાં આવે છે. આ બંનેમાંથી કોઈ પણ રીતે એકવાર ખભો બેસી જાય પછી દુખાવો ઘણો 90થી 95% દુખાવો તાત્કાલિક ઓછો થઈ જતો હોય છે. અંદર ખભો ઉતરી ગયા પછી ઘણો સોજો આવી જતો હોય છે, એટલે સોજો ઉતારવા માટે સોજાની અને દુખાવાની ગોળી 5થી 10 દિવસ લેવાની હોય છે અને હાથને જોડીમાં 10થી 15 દિવસ રાખવામાં આવે છે. હાથ જોડીમાં રાખવાથી ખભાના સ્નાયુઓ રિલેક્સ થઈ જાય છે, સોજો ઉતરી જાય છે, દુખાવો કંટ્રોલમાં આવે છે. પછી જોડી કાઢી પોતાનું અંગત ડેલી રૂટીન કામ કરી શકાય છે.
આ થઈ ગયા પછી આગળ શું કરવું? તો ખભો કેમ ઉતરી ગયો અને અંદર ઉતરી જવાના કારણે બીજી કોઈ ઈજા તો નથી થઈ ને, એ જોવા માટે પહેલાં તો આપણે એક્સરે કરેલો, જેમાં ખાલી આપણને હાડકાં દેખાય છે, પણ હવે આગળના તબક્કામાં એમઆરઆઈ કરાવવાનો ઘણો જરૂરી રહે છે. તો દર્દી અમને પૂછે છે કે શું એમઆરઆઈ કરાવવું જરૂરી જ છે? તો જવાબ છે હા, એમઆરઆઈ કરવો ઘણો જ જરૂરી છે, કારણ કે જ્યારે ખભો નીકળી જાય છે, આ રીતે બોલ જ્યારે એની પોઝિશનમાંથી ખસી જાય છે ત્યારે એની આજુબાજુ રહેલા ઘણી માંસપેશીઓ, નસ, ટિશ્યુ, ગાદી બધું ફાડીને બહાર નીકળે છે, જેને અમારી ભાષામાં લિગામેન્ટ ટેર કહેવામાં આવે છે. અંદર જે ખભામાં નસ રહેલી છે, જેને કે લિગામેન્ટ કહેવામાં આવે છે, એક ઇલાસ્ટિક જેવું સ્ટ્રક્ચર છે જે બોલને એની પોઝિશનમાં પકડી રાખે છે. જ્યારે બોલ એની પોઝિશનમાંથી ખસી જાય છે ત્યારે લિગામેન્ટ ખેંચાઈ જતા હોય છે, ઢીલા પડી જતા હોય છે, કાં તો ફાટી જતા હોય છે, જે આપણને ફક્ત અને ફક્ત એમઆરઆઈમાં જ ખ્યાલ આવે છે. તો એમઆરઆઈ કરાવવું ખૂબ જ જરૂરી છે. આજકાલ તો હવે દરેક જિલ્લામાં અને શહેરમાં નજીકમાં એમઆરઆઈ થાય છે, જે એમઆરઆઈ કરાવ્યા પછી આપણને ખ્યાલ આવે છે કે અંદરની ઈજા કેવા પ્રકારની રહેલી છે. તો સૌથી પહેલાં આપણે જોયું કે ખભો ઉતરી જાય તો પહેલાં બેસાડવામાં આવે છે અને પછી આગળના તબક્કામાં એનો એમઆરઆઈ કરાવવો જરૂરી છે. હવે આગળ એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરવી, એનું ઓપરેશન કરવું કે ના કરવું, ઓપરેશન જો કરવું તો કેવી રીતે કરવું, દૂરબીનથી કરવું, ખોલીને કરવું, એ બધું એમઆરઆઈ કરાયા પછી જ આપણને ખ્યાલ આવે છે. તો આના પછીના સેકન્ડ પાર્ટના વિડીયોમાં આપણે વાત કરીશું કે ખભો વારંવાર જો ઉતરી જાય તો એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરવી. આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો. કોઈ તમને સવાલ હોય, ક્વેશ્ચન હોય તો અમારા કમેન્ટ સેક્શનમાં લખીને પૂછો. ડિસ્ક્રિપ્શનમાં મારો WhatsApp હેલ્પલાઇન નંબર છે, ત્યાં પણ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ.